લીંબુ સોડા બનાવવા પેનમાં વન ફોર કપ ધાણા, વન ફોર કપ જીરું, એક ચમચી કાળા મરી અને એક ચમચી અજમો એડ કરી શેકી લઈએ. હવે તેમાં અડધો કપ ફુદીનાના પાન એડ કરી શેકી લઈએ અને મસાલાને ઠંડા થવા દઈએ અને મિક્સર જારમાં લઈ લઈએ. સાથે વન ફોર કપ શેક્યા વગરનું જીરું, એક ચમચી હિંગ, વન ફોર કપ સંચર પાવડર, ત્રણ ચમચી રેગ્યુલર મીઠું અને બે ચમચી આમચૂર પાવડર એડ કરી ગ્રાઇન્ડ કરી લઈએ અને બાઉલમાં લઈ લઈએ. હવે લીંબુ શરબત બનાવવા દોઢ કપ ખાંડ અને થ્રી ફોર કપ પાણી એડ કરી ખાંડને ઓગાળી લઈએ અને એક તારની ચાસણી થાય ત્યાં સુધી ઉકાળી લઈએ અને ચાસણીને ઠંડી થવા દઈએ. હવે તેમાં અડધો કપ લીંબુનો રસ એડ કરી મિક્સ કરી લઈએ અને બોટલમાં ભરી લઈએ. હવે ઠંડી ઠંડી લીંબુ સોડા બનાવવા ગ્લાસમાં આઈસ ક્યુબ, એક ચમચી બનાવેલો મસાલો, બે ચમચી લીંબુ શરબત અને સાદી સોડા એડ કરી મિક્સ કરી લઈએ.